P M E G P scam Bank of India વાયોરમાં વધુ ખુલાસા કરતા આપ નેતા સંજય બાપટ. એક બેંક નહીં પણ ગુજરાત અને ભારતભરમાં આ સ્કેમ થયો હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. સીબીઆઈ, ઈડી દ્વારા તપાસ કરવા અપીલ કરવામાં આવી છે. વિનોદ ચાવડા સાંસદને પણ મેલ કરવામાં આવ્યો છે. પશ્ચિમ કચ્છના એસપી સાહેબ વાયોર, માનકુવા, નખત્રાણામાં થયેલ લેખિત ફરિયાદમાં એફઆઈઆર દાખલ કરવાની સૂચના આપે તેવી મીડિયાના માધ્યમથી અપીલ કરવામાં આવી છે.
આપણે અગાઉ પ્રધાનમંત્રી સ્વાવલંબન સ્વરોજગાર પીએમઈજીપી સબસિડી લોન જે બેંક ઓફ ઇન્ડિયા વાયોરની અંદર ત્યાંના મેનેજર મોનિશ ગોવલે દ્વારા અને એના મળતિયા એજન્ટો રીતેન ઠક્કર, વિશાલ ગોહિલ, વિપુલ સોલંકી, અશોક સોલંકી, નવીન વાઘેલા, આ તમામના દ્વારા એમના જ સમાજના વ્યક્તિઓ કે જેઓ નખત્રાણા તાલુકાના મોટાભાગના લોકો છે, એમની એક કરોડ ને સત્તાવન લાખ રૂપિયાની સબસિડી ઓળવી જવા માટેનું એમના દ્વારા એક બહુ મોટો સ્કેમ, એક કૌભાંડ આચરવામાં આવ્યું. અત્યાર સુધી અબડાસા એક પવિત્ર ભૂમિ છે. અબડા અડભંગની આ પવિત્ર ભૂમિની અંદર જ્યારે પણ કોઈક મોટા કૌભાંડો કચ્છની અંદર થાય તો એ પહેલું નામ અને પહેલું કાંડ જો થતો હોય તો અબડાસાની અંદર છે. એટલે લેભાગુ તત્વો યેનકેન પ્રકારે આ અબડાસાની પવિત્ર ભૂમિને બદનામ કરવા માટે ક્યાંક ને ક્યાંક ત્યાંનું શિક્ષણ સ્તર નીચું હોવાના કારણે ત્યાંની વ્યવસ્થાઓને કે તંત્રને ચેલેન્જ આપતું હોય એમ દર વખતે બહુ મોટા કૌભાંડો જે કાંડ પણ થાય એ અબડાસાની ભૂમિ પર થતા હોય છે. એટલે આ લેભાગુ તત્વો આ અબડાસા કે કચ્છની કોઈ પણ જગ્યાને ક્યાંય કોઈ બદનામ ન કરે એવા પણ આપણે સૌએ સાથે મળી પ્રયત્ન કરવા જોઈએ. દક્ષાબેન કાંતિલાલ ચાવડા, મૂળ નથરકુઈ, તાલુકો ભુજવાળા ને અશોક સોલંકી, વિપુલ સોલંકી, વિશાલ ગોહિલ અને રીતેન ઠક્કર આદિપુરવાળાએ એના ઘરે જઈ એની સહી સિક્કા કરી તમને દસ હજાર રૂપિયા મળશે એવું કરી અને એના નામે બેતાલીસ લાખ રૂપિયાનું સ્કેમ કરી નાખ્યો. ત્યાર પછી જયેશ બાબુલાલ લોંચા મિથોળના એના એક જ પરિવારના પાંચ સભ્યો સાથે નવ લાખ સત્યાવીસ નવ લાખ સત્યાવીસ હજાર રૂપિયાની આજ વિશાલ ગોહિલ, રીતેન ઠક્કર અને એની ટોળકી દ્વારા સ્કેમ કરવામાં આવે છે. એવા કીર્તિ વાઘેલા સહિતના લગભગ ચૌદથી પંદર નામો એક જ બેંકની અંદર કરવામાં આવે છે. આની રજૂઆતો થાય છે, આની પોલીસ ફરિયાદો લેખિતમાં આપવામાં આવે છે માનકુવા, વાયોર અને નખત્રાણા. તેમ છતાં ક્યાંક ને ક્યાંક મોટા ગજાના આ જે ટોળકી છે એની પાછળ બહુ મોટા ગજાના કોઈક મોટા માથાનો, કોઈક નેતાનો હાથ હોય એવું લાગી રહ્યું છે. આ લોકસભા લડવા માટે, લોકસભાઓની અંદર ખર્ચો કરવા માટે ક્યાંક ઊભું કરેલું આ કાંડ તો નથી ને, એવા પણ પ્રશ્નો થઈ રહ્યા છે.
એક જ સમાજના, એક જ વિસ્તારના મેઘવાર ગુજરાત સમાજના નખત્રાણા તાલુકાના મોટા ભાગના, એમાંથી એક ભુજ તાલુકાના નથરકોઈના પણ બેન, એ પણ મેઘવાર ગુજરાત સમાજના જ બેન સાથે એના જ સમાજના વિશાલ ગોહિલ, અશોક, વિપુલ, નવીન આ બધાએ મળી અને કાંડ કરે છે. આની અંદર માનકુવાનો એક શખ્સ કે જેણે માનકુવાની અંદર પ્રોજેક્ટ બતાવવા માટે અન્ય દુકાનો અને બ્લોકના કારખાનાઓ, ખેતીવાડીના ઓજાર બનાવતા કારખાનાઓ જે કોડકી રોડ પર છે, માનકુવા પોલીસ સ્ટેશનથી થોડે દૂર એક બ્લોકનું કારખાનું પણ આવેલું છે. આ એક બેન્સાનું નાનકડો પ્રોજેક્ટ છે, એ પણ માનકુવામાં છે. એ બધાના પ્રોજેક્ટના માત્ર ફોટોગ્રાફ્સ કરાવી અને લોનો મેળવી છે. એટલે આ શખ્સ પણ કોણ છે એ પણ જાણવો જરૂરી છે. અને જે આ ટોળકી છે, રીતેન ઠક્કર, વિશાલ ગોહિલ અને અન્ય માનકુવાવાળા, એની પાછળ કોનું બહુ મોટું ભેજું, એક ગાંધીધામના કોઈક મોટા સીએનું નામ પણ સંભળાઈ રહ્યું છે. એટલે આ લોકો કોણ છે એની તપાસ ખરેખર પોલીસ દ્વારા, સીબીઆઈ, ઈડી દ્વારા કરવી ખૂબ જરૂરી છે. અને અમારા દ્વારા વિનોદભાઈ ચાવડા, બે વખત ચૂંટાયેલા સાંસદ સભ્યશ્રી, એના જ સમાજના લોકો સાથે જ્યારે આ ઘટના થઈ, એમને પણ અમારા દ્વારા મેલ દ્વારા, વોટ્સઅપ દ્વારા, ટ્વિટર દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવે છે કે ભાઈ તમારા જ સમાજના, તમારા જ વિસ્તારના લોકો સાથે અવળો મોટો સ્કેમ થયેલો છે, તો એ લોકોને આપ મદદરૂપ થાવ અને પ્રધાનમંત્રીના નામે જે આ યોજનામાં કૌભાંડ થયું છે તો એ પ્રધાનમંત્રી સુધી આ વસ્તુ પહોંચાડો. કોઈક મોટી ઈડી ઈડી સીબીઆઈ જેવી જાંચ એજન્સી આમાં બેસાડો. તેમ છતાં આજ દિવસ સુધી એમના તરફથી પણ કોઈ પ્રત્યુત્તર મળેલો નથી. આપના માધ્યમથી એસપી સાહેબને હું કહેવા માંગીશ કે આ મોનીશ ગોવલેને તો ભલે ગાંધીનગર જઈ અને સસ્પેન્ડ કર્યો છે, પરંતુ આ તમામને ઉપર ફોજદારી રાહે કેસ દાખલ કરી તમામની ધરપકડ કરી અને આવની પાછળ જે મોટા ગજાના નેતાઓ કે મોટા ગજાનું કોઈ માથું કે જે પણ કોઈ છે એ લોકોની તપાસ કરવામાં આવશે તો આનો રેલો છેક કચ્છથી કાશ્મીર સુધી જાય એટલું મોટું કૌભાંડ નીકળી શકે એમ છે. એટલે આ એક નાનકડું નહીં પરંતુ આખું રાષ્ટ્રવ્યાપી કૌભાંડ નીકળે એમ છે. કચ્છની અંદર એક નહીં પણ એવી લગભગ છથી સાત બેંકોની અંદર સબસિડી કૌભાંડની લોનો લેવાઈ ગઈ, સબસિડી કૌભાંડ થયેલું છે. એટલે આ તમામની તપાસ કરવામાં આવે એવી અમારી આપ સાહેબને આ મીડિયાના માધ્યમથી અમારી નમ્ર અપીલ છે.